એલન મસ્કે માનવ ઇતિહાસનું સૌથી મોટું કારનામું કરીને બતાવ્યું છે. તાજેતરમાં જ ન્યુરલિંકે એક માનવ મગજમાં ચીપને ઇમ્પ્લાન્ટ કર્યું હતું કે જેની જાણકારી પોતે એલન મસ્કે આપી હતી અને લેટેસ્ટ જાણકારી અનુસાર ચીપ ઇમ્પ્લાન્ટ કરવામાં આવેલી વ્યક્તિએ સ્પર્શ કર્યા વિના કોમ્પ્યુટર માઉસને કંટ્રોલ કરીને બતાવ્યું છે. રિપોર્ટ અનુસાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર થયેલી સ્પેસ ઇવેન્ટ દરમિયાન એલન મસ્કે આ જાણકારીને શેર કરી હતી કે જેમાં તેમણે દર્દી સંપૂર્ણ રીતે રિકવર થઈ ગયો હોવાની પણ માહિતી આપી હતી. સાથે જ મસ્કે મગજમાં ફિટ કરેલી ચીપના કારણે દર્દીએ સ્પર્શ કર્યા વગર જ માઉસ ચલાવ્યું હોવાનું પણ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.